તો સંકલન સમિતિના કેટલાક સભ્યો પર જયરાજસિંહે ઉઠાવ્યા છે સવાલ. સંકલન સમિતિમાં 2-3 લોકો રાજકીય રોટલા શેકતા જોવા મળ્યા કહ્યું છે જયરાજસિંહે. સંકલન સમિતિમાં 2-3 લોકોના કારણે સમાજને નુકસાન થયું તેવી પણ વાત જયરાજસિંહે કરી છે. તો સંકલન સમિતિના કેટલાક સભ્યો ઉપર જયરાજસિંહે આ સવાલ ઉઠાવ્યા છે. સંકલન સમિતિમાં જ 2-3 લોકો રાજકીય રોટલા શેકતા જોવા મળ્યા તેવું કહ્યું.
ક્ષત્રિય સમાજ મોટાભાગે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે, બધા જ છે એવું નથી કહેતો, પણ ચૂંટણીમાં પછી રાજકીય રોટલા શેકવા માટે બીજા લોકો દાખલ થયા. પછી સંકલન સમિતિમાં ખૂબ સારા લોકો પણ છે, પણ બે ત્રણ લોકો જે કોઈ વ્યક્તિગત નામમાં કે કોઈને અમારે કોઈ વૈમનસ્ય નથી, પણ જે લોકો ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીનો લાભ લીધો હોય, સંપૂર્ણપણે ભાજપ ઉપર જ આધારિત હોય, અત્યારે મોહભંગ થયો હોય અથવા તો વેગળા કર્યા હોય, એવા લોકો પણ એને કોઈપણ રીતે પોતાનો વ્યક્તિગત સ્કોર સેટ કરવા માટે પ્રયત્નો કરવા લાગ્યા. એના કારણે આખા સમાજને ખૂબ લાંબા ગાળે નુકસાન થશે.
તો જયરાજસિંહ પરમારના નિવેદન પર રાજપૂત સમાજનો પલટવાર. જયરાજસિંહ પરમાર રાજનીતિ માટે નિવેદન કરે છે કહ્યું છે રાજપૂત સમાજે. જયરાજસિંહ પરમારનું અગાઉનું નિવેદન ધ્યાનમાં જ છે તેવું પણ કહ્યું. જયરાજસિંહ પરમારને સમય આવે જવાબ આપીશું તેવું પણ કહ્યું છે રાજપૂત સમાજે. સંકલન સમિતિના સભ્યો સમાજના હિતની વાત કરે છે તેવો પલટવાર રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવ્યો.
કે આપ રાજકીય માણસ છો, સમાજના પ્લેટફોર્મ ઉપર હરેક લોકો સમાજના લોકો છે, એમને રાજનીતિ કરવી છે એટલે એ આવી વાત કરે છે કે સંકલન સમિતિ સારા માણસો છે અને કોઈ પક્ષ એનો લાભ લઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજનો નાનામાં નાનો વર્ગ એમનું ધ્યાન રાખે છે. આ બોયલા છે ને એ પણ એમની રાજનીતિ, ગંદી રાજનીતિ માટે પરમાર સાહેબ બોલ્યા છે. હજી કહું છું, સમાજના પ્લેટફોર્મને સમજો, સમાજની વાતને હિતમાં લઈને આગળ ચાલો તો તમારું પણ ભવિષ્ય દેખાશે ને કે તમારું પણ ભવિષ્ય ધૂંધળું દેખાશે. આની પહેલા પણ એક એમનું ખરાબ નિવેદન હતું, એ પણ અમારા ધ્યાને છે. જો ક્યાંક મુદ્દો ડાયવર્ટ ન થઈ જાય પરમાર સાહેબને એવું અમારી પણ નમ્ર વિનંતી છે. ક્ષત્રિય સમાજના પ્લેટફોર્મમાં અમારે એવું કહેવાની જરૂર નથી કે કોણ સાચું ને ખોટું. ક્ષત્રિય સમાજનો હરેક વર્ગ સમજે છે કે એને શું કહેવાનું છે, શું જવાબ આપવાનો છે. એક પણ ઉશ્કેરણીજનક બાબતો બની હશે ને એમાં ક્ષત્રિય સમાજે સંયમ રાખ્યું છે. આજ સુધી સંયમ ચાલી રહ્યું છે.